નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. દેવાડા ગામની ગ્રામસભાનો ગ્રામજનોએ બહિષ્કાર કરી વિરોધ નોંધાવ્યો. નિઝર તાલુકાના દેવાડા ગામની ગ્રામસભાનો ગ્રામજનોએ બહિષ્કાર કરી જોરદાર વિરોધ નોંધાવ્યો હતો, જેમાં ગ્રામજનોના જણાવ્યા મુજબ તલાટી અને ગામનો વહીવટકર્તાઓ દ્વારા વિવિધ યોજનાકીય લાભોમાં સહી સિક્કા નહીં કરી આપતા હોવાના આક્ષેપો થયા છે, જેની માહિતી બુધવારના સાંજે ચાર ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ તાલુકાના ગુણસદા ગામે લગ્ન પ્રસંગમાં નવી પહેલ કરાઈ. નવપરિણીત યુગલને પર્યાવરણ બચાવવા વિવિધ છોડ ભેટ અપાયા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસદા ગામે નવી પહેલ કરવામાં આવી છે, જેમાં પર્યાવરણ પ્રેમીઓ દ્વારા નવપરિણીત યુગલને વિવિધ છોડ ભેટમાં આપવામાં આવ્યા હતા, જેમાં રામ તુલસીનો છોડ અને અંજીરનો છોડ ભેટ આપવામાં આવ્યો હતો અને પર્યાવરણ પ્રત્યે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં માતા પિતા સહિત આગેવાનો અને પર્યાવરણ પ્રેમીઓ હાજર રહ્યા હતા, જે માહિતી અગિયાર ત્રીસ કલાકે મળી હતી. આમોદ ગામે બે બાળકો ઉકાઈ જળાશયમાં નહાવા પડતા બેનું ડૂબી જવાથી મોત નીપજ્યું. કુકરમુંડા તાલુકાના આમોદ ગામની સીમમાં આવેલ ઉકાઈ જળાશયમાં બે બાળકો નહાવા માટે ગયા હતા, ત્યારે બંને બાળકોના ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું છે, જેમાં નિહાલ વસાવા અને નૈતિક વસાવાનું મોત નીપજતા પરિવાર સહિત ગામમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. બનાવને લઈ પોલીસે બંને બાળકોનો મૃતદેહ બહાર કાઢી પીએમ સહિતની કામગીરી હાથ ધરી હતી, જેની વિગત બુધવારના સાંજે ચાર કલાકે મળી હતી. વ્યારાના ગાયત્રીનગર સોસાયટીમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકલાયો, આરોપી નવસારી હાઈવેથી ઝડપાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરના ગાયત્રીનગર સોસાયટીમાં રહેતા ફરિયાદી સરોજબેન ઈશ્વરલાલ રાણાના ઘરે ઘરફોડ ચોરી થઈ હતી, જે પ્રકરણના આરોપીને પોલીસે નવસારી હાઈવે પરથી ઝડપી લીધો છે, જેમાં આરોપી જીમ્મી ઉર્ફે દીપક બિપિનભાઈ શર્માને ઝડપી પાડતા વ્યારા સહિત આંતરરાજ્ય ઘરફોડ ચોરીના ગુનાની કબૂલાત કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ ત્રણ વાગ્યાની આસપાસ મળી હતી. તાપી પોલીસે ઝડપાયેલા તાડપત્રી ગેંગના સભ્યોના રિમાન્ડ દરમિયાન વધુ બે આરોપીઓના નામ ખુલતા વોન્ટેડ જાહેર કરાયા. તાપી જિલ્લા એલસીબી પોલીસે કાકડાપાર હાઈવે પરથી ગાડીઓમાંથી તાડપત્રી કાપી કાપડ અને સાડીઓની ચોરી કરતી ગેંગના ત્રણ આરોપીઓની અટક કરી હતી, જે પ્રકરણમાં આરોપીઓના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા, જે દરમિયાન આરોપીઓ દ્વારા ગુનામાં અન્ય બે આરોપીઓ પણ સામેલ હોવાની કબૂલાત કરી છે, જેમાં રમેશ બોમ્બે અને પ્રકાશ જે હૈદરાબાદ તરફ હોવાનું જાણવા મળ્યું છે, જે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરાઈ છે, જેની વિગત અગિયાર કલાકે મળી હતી.
કાંજણ ગામે તેલના ડબ્બા ભરેલી ટ્રક પલટી ખાઈ જતા ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી. વ્યારા તાલુકાના કાંજણ ગામની સીમમાંથી પસાર થતા હાઈવે પર એક પૂરપાટ ઝડપે દોડતી તેલના ડબ્બા ભરેલ ટ્રકના ચાલકે પોતાની ટ્રકના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક રોડની સાઈડમાં જઈ પલટી ખાઈ જતા ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. જે બનાવ સવારનો બન્યો હતો, જેની માહિતી બુધવારના સાંજે પાંચ કલાકે મળી હતી. સિસોર ગામે ઘર સળગાવી દેનાર પતિની પોલીસે અટક કરી કાર્યવાહી હાથ ધરી. સોનગઢ તાલુકાના સિસોર ગામે નજીવી બાબતે પતિએ પોતાનું આખું ઘર સળગાવી દેતા લાખોનું નુકસાન અંગે પત્નીએ ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ પોલીસ દ્વારા કરતા પતિ રણજીત ચૌધરીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેની માહિતી બુધવારના સાંજે પાંચ કલાકે મળી હતી. જિલ્લાના ઉકાઈ ખાતે મત્સ્ય ઉદ્યોગના નિયામકની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે મત્સ્ય ઉદ્યોગના નિયામકની હાજરીમાં બુધવારના રોજ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માછીમારી કરતા લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં મત્સ્ય પાલન અંતર્ગત અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપી ચર્ચા કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ સહિત સ્થાનિક લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જે માહિતી પાંચ કલાકે મળી હતી. શહેરની દક્ષિણાપથ શાળા ખાતે ચૂંટણી વિભાગ દ્વારા રંગોળી બનાવી મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગતનો કાર્યક્રમ યોજાયો. વ્યારા શહેરમાં આવેલ દક્ષિણાપથ શાળા ખાતે ચૂંટણી વિભાગ દ્વારા વિવિધ માધ્યમો થકી મતદાન જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે રંગોળી પૂરી મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના શિક્ષકો સહિત આચાર્યો જોડાયા હતા, જે અંતર્ગતની માહિતી બુધવારના રોજ પાંચ વાગ્યે મળી હતી. સોનગઢમાં એક દુકાન માલિકે જાહેરનામાનો ભંગ કર્યો, પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી. તાપી જિલ્લા એસઓજી ટીમના માણસોને મળેલી બાતમીના આધારે સોનગઢ ખાતે આવેલા ન્યૂ રાજસ્થાન મોટર્સ નામની દુકાન જે તે માલિકે ભાડે આપી હતી, જેની નોંધ કાયદાકીય રીતે કોઈપણ જગ્યાએ નહીં કરાવતા દુકાન માલિક સમૃદ્ધભાઈ પ્રજાપતિ વિરુદ્ધ જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કરાયો હતો, જેની માહિતી બુધવારના સાંજે પાંચ વાગ્યાની આસપાસ મળી હતી. જિલ્લા અધિક કલેક્ટર દ્વારા બોર્ડની પરીક્ષાને લઈ હથિયાર લઈ જવા પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લામાં આગામી દિવસોમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા યોજાવાની છે, જેને લઈ તકેદારીના ભાગરૂપે શાળાના કેન્દ્રોની આસપાસ સો મીટરની ત્રિજ્યાના હથિયાર સહિતના સાધનોને લઈ જવા કે ઉપયોગ કરવા પર પ્રતિબંધ મૂક્યો છે, જેની માહિતી બુધવારના સાંજે ચાર કલાકે મળી હતી અને ચુસ્તપણે પાલન કરવા અનુરોધ કરાયો હતો.
સોનગઢના વાકવેલ નજીકથી ઝેરી સાપનું એનિમલ ટીમના સભ્ય દ્વારા રેસ્ક્યુ કરાયું. તાપી જિલ્લાના સોનગઢના વાકવેલ નજીક એક ઝેરી સાપ નજરે પડતા એનિમલ ટીમના સભ્યોનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જેને લઈ એનિમલ ટીમના સભ્યો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ભારે જહેમત બાદ સાપનું રેસ્ક્યુ કર્યું હતું. જે સાપ કોબરા જાતિના હોવાનું બહાર આવતા વન વિભાગના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઊંડાણના જંગલમાં છોડવાની કાર્યવાહી અગિયાર કલાકની આસપાસ કરવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.